અમે છે ને ફિશિંગ કરવા ગયા હતા. 4 દિવસથી ત્યારે પાંચમા દિવસે એટલી એવી ઘટના બની કે અમે ફિશિંગ કરીને આવતા હતા અને અચાનક પેટ્રોલ ખલાસ થઈ ગયું. પેટ્રોલ ખલાસ થઈ ગયું કે અમે લગર કરી નાખ્યો, લોઠારી મૂકી દીધી અને વેઢો બાંધી દીધો લોહીનું, અને એ ઘસાઈને ભાટમાં તૂટી ગયું. તૂટી ગયું એટલે કે હોડી કાબુ મારીને તોફાન ને વાવરો ને મોજું ને બહુ થઈ ગયું, કંઈ દેખાતું હતું નહીં. અને થોડે ઘણું કિનારા ઉપર પહોંચી ગઈ ને હોડી પલટી મારી ગઈ, ઊંધી વળી ગઈ. ખલાસી બચવા માટે કિનારો પાસ કરી ગયો. અત્યારે તો અમને હાથ પગમાં બહુ લાગી ગયું છે, કમરમાં ને બધીમાં, અને ત્રણ જણા બચ્યા અને બે ફેલ થઈ ગયા. કયા બંદરમાં? બંદરમાં નહીં, અમે બહાર નીકળ્યા હતા. ક્યાં? માધુપુરની સામે નીકળ્યા. હા, પોરબંદરથી નીકળ્યા હતા અને માધુપુરની સામે નીકળ્યા. બચવા માટે એમાં શું કરો, તરતા તરતા પછી કિનારા પાસ કરતા હતા, કિનારો કંઈ દેખાતો તો નહીં. મોજાની હારે હારે કિનારા ઉપર પહોંચી ગયા, ઉપર ચડી ગયા. પછી ના 1 કલાક જેવું થયું, 1 વાગે. કિનારાનું નામ તો હે? એટલે 1 કલાક પછી.
1 કલાક.